નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. સુરત શહેરમાં જાણે આજે આભ ફાટી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરત વિસ્તારમાં આજે આઠથી દસ દરમિયાન માત્ર બે કલાકમાં પોણા છ ઇંચ જેટલો વરસાદ વરસતા શહેર જળબંબાકારની પરિસ્થિતિમાં આવી ગયું છે. ચોકે સુરતમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી અને પાણી જેવી જ હાલત થઈ છે અને સુરતનું જનજીવન જાણે થંભી ગયું હોય. શહેરના વિવિધ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા, રસ્તા ઉપર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ગાડીઓ પણ અડધી પાણીમાં ડૂબી જાય તેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. સુરત શહેરમાં બપોરે બાર વાગ્યા સુધીમાં આ સાડા સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે તાપી નદીનો પણ વિયરકમ કોઝવે વાહન ચાલકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. વિયરકમ કોઝવેની સપાટી છ મીટર ઉપરથી વહી રહ્યું છે પાણી અને જે ભારે વરસાદના કારણે તાપી નદીમાં નવા પાણીની આવક શરૂ થઈ છે. લોકોની અવરજવર ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સુરતના અનેક અનેક વિસ્તારોમાં જળબંબાકાર થયા છે, જેમાં વરાછા વિસ્તાર, સુરત રેલવે સ્ટેશન વિસ્તાર, હોડી બંગલો, વરિયાળી બજાર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી છે. તો પાલ ગૌરવપથ રોડ, સાબલતપુરા, રેશમવાડ વિસ્તાર, કાસદ શાહની નાળ વિસ્તાર, તળાવ વિસ્તાર, સુરતના અનેક વિસ્તારો વરસાદને કારણે શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. સિઝનની શરૂઆતમાં જ વરસાદે ઠેર ઠેર પાણી ભરાતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલી છે. તો અનેક વિસ્તારોમાં જળબંબાકાર થતાં આજે અનેક જે મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી તેની સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. શહેરમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પૂર નથી આવ્યું, પરંતુ આ વરસાદી પૂરના કારણે તમામ શહેર અત્યારે હાલમાં પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યું છે અને જનજીવન સ્તબ્ધ થઈ જવા પામ્યું છે. જે છે જ્યાં છે ત્યાં સ્થિર થઈ જવા પામ્યું હતું અને બાળકો શાળાએ ગયા હતા અને શાળાએ ગયા બાદ તેમને રજા આપી દેવામાં આવી હતી અને જેના કારણે બાળકોએ પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. અનેક લોકો પોતાની નોકરી નથી પહોંચી શક્યા, કારણ કે રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને અનેક લોકોનો પાણીમાં પોતાનો સામાન ગરકાવ થવાના કારણે ભારે નુકસાન વેઠવાનો પણ વારો આવી રહ્યો છે. કોઈ પણ વિસ્તાર હોય, બજાર વિસ્તાર હોય, તેમજ જે ટેક્સટાઇલ માર્કેટ છે ત્યાં પણ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવે છે. એટલે સુરતમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી અને પાણી જ તેવા દ્રશ્યો અત્યારે હાલમાં સર્જાઈ રહ્યા છે. અને સુરતના આજે હજુ પણ વરસાદ અવિરત વરસી રહ્યો છે, જેથી કરીને પરિસ્થિતિ હજુ પણ બગડે તેવી એ પરિસ્થિતિ અત્યારે હાલમાં નિર્માણ થઈ છે અને પરિસ્થિતિ બગડે તો તેને પહોંચી વળવા માટે તંત્ર ક્યાંય દેખાતું નથી, કારણ કે મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે અને કોઈ પણ જગ્યાએ મહાનગરપાલિકાના કોઈ કર્મચારીઓ દેખાયા નથી અને જેને પગલે લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. અને હજુ પણ જો વરસાદ વધુ વરસશે તો કોર્પોરેટરની ટીમ જે અત્યારે હાલમાં જે કામ કરી કરી હતી તેની સામે પ્રશ્ન છે. સાથે સાથે જે રસ્તાઓ અમુક બંધ કરી દેવામાં આવે છે તે પરિસ્થિતિનું પણ નિર્માણ થયું છે. એટલે સુરત અત્યારે હાલમાં જળબંબાકારમાં પરિણમ્યું છે અને જેથી કરીને લોકોએ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. તંત્ર અત્યારે હાલમાં બાજ નજર રાખી રહ્યું છે. જો ઉપરવાસમાં ભારે વરસાદ થશે અને તાપીમાં જો પૂરની પરિસ્થિતિ નિર્માણ થશે તો સુરતમાં આ જે અગાઉ પૂર આવ્યું હતું તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. તંત્ર તમામ ગતિવિધિઓ પર નજર રાખી રહ્યું છે. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.